Good morning.
Good morning Amba.
Amba Amba. જો હજી સવારના 7:15 વાગ્યા છે, બહાર અંધારું છે. બહારનું વોકિંગ ચાલુ છે, ભેગો ગરબાય ચાલુ છે. સવાર સવારમાં અમે રીલ લઈ લીધી છે. ચાવા પેલા બાજરાનો રોટલો વઘારેલો, એની એક રેસીપીની આજે રીલ લીધી. કેમ બન્યો બા?
મસ્ત થયો છે. દર વખતે આમાં સુધારો થતો જાય છે કે કંઈક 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 સરસ મજાનો સ્વાદ આવે છે આજે વધારે. આજે આમાં હિયાનો પ્રેમ લાગે.
આનંદનો હાથ.
આ રેસીપી હું આમની આગળથી શીખો છું અને તમે કોની આગળ શીખા?
હું મારા બા આગળથી.
હું મારા બા આગળ, ઈ એના બા આગળથી શીખા. એટલી જૂની આ રેસીપી છે. આ રીતના એકવાર વઘારેલો રોટલો ટ્રાય કરશો તો મજા આવી જશે. ને હવે અમારે થાય લેટ, એટલે હવે ફટાફટ ચા નાસ્તો કરી લઈ. બા પૂજા કરતા હતા, એમાં એને નાસ્તો કરવા બેહાડી દીધા મેં. હાલો નાસ્તો પતાવી. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 8:30 અને આજે રાજકોટમાં ઝાકળ બહુ છે. સુરત દાદા હજી દેખાણા નથી અને હું જાઉં છું અત્યારે ગોંડલ શૂટ માટે. ચાલો, ફાઇનલી હો ભાઈ, ગોંડલ પહોંચ્યા. કેટલામાં આપવાનો ડબ્બો?
2550 રૂપિયા.
2550 રૂપિયામાં સિંગ તેલ લાઈવ. કોઈને અહીંયા આવીને લેવું હોય તો છૂટ છે.
G20 મગફળીનું.
આપણો નંબર બોલી જાવ ને.
9898934098.
ઓકે. આ છે આજે અમારું લંચ, જૂનું ને જાણીતું રાજકોટનું હો ભાઈ, બાલાજી. 25 રૂપિયાની આવતી અને એની પહેલાં તો 15 રૂપિયાની આવતી અને અમે નાના હતા તો 7 રૂપિયાની ખાતા હતા.
આજે મેં થાળ તો ધરી દીધો અને મંદિર બંધ થઈ ગયું. અને આજે મેં બનાવ્યું છે ફ્લાવર બટેટા ટમેટાનું શાક, ગાજર ટમેટાનો સંભારો, રોટલી અને ભાત. અને બાએ રોટલી જમી લીધી છે, હવે ભાત ખાય છે. બા, તમને કોબી નો ભાવે પણ ફુલાવર ભાવે કા?
કોબીજનો સંભારો ભાવે, ફુલાવરનું શાક.
ફુલાવરનું શાક. અને અહીંયા સ્પેશિયલ વેરાયટી બને છે બાપુજીની. બાપુજી, શું કહેવાય?
એ કણજા ગામ છે ને, ત્યાંથી હું આ શીખી આવ્યો છું.
કણજા.
ખાઈ આવ્યો છું.
કણજા રીંગણા.
કણજાનું શાક હું એમ કહું ભાઈ.
આમાં એમને આદુ, મરચું, કોથમીર, લીલું લસણ, તમાલપત્ર, લાલ મરચાથી વઘાર કર્યો છે.
લીલું લસણ, ડુંગળી,
બાપુજી પેલા આખા રીંગણાનું કરતા, પણ ક્યારેક કટકી એ કરે.
ઉતાવળ હોય તો કટકી કરી નાખો, નહીંતર આખા રીંગણા હોય.
હા, ગરમ મસાલો.
ગરમ મસાલો ઘરનો, આપણે ગામનો નથી ખાતા, ઓરિજિનલ.
થઈ જાય પછી આપણે ફોટો બતાવી રીંગણાનો.
બસ.
ઓહો હો, કલર આવ્યો છે તમારા શાકનો તો.
વસ્તુ એટલી નાખી છે ને, લસણ, લીલું લસણ, ડુંગળી, કોથમરી, મરચાં, આદુ.
કેવું લાગ્યું? અહીંયા બાપુજીની ગરમ રોટલી ઉતરે છે અને આ બાપુજી એના માટે શાક બનાવ્યું છે. એનું હોય કલર વાળું શાક, જોઈને જ કોકને ખાવાનું મન થઈ જાય એવું. અને સુગંધ સુગંધ કરી મૂકે આખું ઘર.
ગોંડલથી આવી અને પછી અહીંયા ઓફિસે હતા, થોડું કામ પતાવ્યું અને હવે જાય છે. 2 વાગ્યા છે, એક શૂટ કરવા માટે પાછા નીકળી ગઈ. આ જોવો છો ને, એ કિચન મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. લે, બ્લોગ લેતા ભૂલાઈ ગયો, કેમ કે શૂટિંગમાં જ બિઝી હતા અમે લોકો. અને અમે બપોર કેટલા 2-2:30 વાગે આવ્યા ને, અત્યારે સાંજના 6:30 વાગી ગયા. રાજકોટનું મોટું હબ કહેવાય કિચનવેર.
વિડીયો આવશે ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર. લાઇટર ને ચપ્પુ, છુરી, ટૂંકમાં એ બધી વસ્તુઓ બનાવે છે.
Chopper, juicer.
Chopper, juicer ને એ બધી. ભૂખ લાગી છે હવે. બધી વસ્તુઓ કિચન કિચન સાંભળીને ભૂખ લાગી ગઈ.
અત્યારે વાગ્યા છે 6:15 અને હું બપોરે 2:30 ઓફિસે આવી હતી ને તો મારું કામ ચાલ્યું 6 વાગ્યા સુધી. પછી મને વિચાર આવ્યો કે હું મંદિરે જતી જાઉં, સાંઈબાબાના મંદિરે, ને પછી જાઉં ઘરે. એટલે હવે જઈશ ઘરે. આનંદ તો આજ મને સવારના દેખાણા જ નથી 8:30 પછી. ઘરે જઈને જોઉં કે આવી ગયા કે નહીં, અતો પતો જ નથી કાંઈ એનો હમણાં. 7માં 5 છે અને હું ઘરે પહોંચી ગઈ છું. આજે છે ને બાપુજીના અને આનંદના ફેવરિટ મેથીના મુઠિયા બનાવવાના છે અમારે. એટલે let see, બાપુજી કીધું હતું હું બધું સુધારી રાખીશ કે એમને ઝીણું ઝીણું સુધારવું એવું ગમે ને, એવું એક સરખું સુધારે ને કે એવું તો આપણેથી ન સુધારે, મતલબ મારાથી ન સુધારે. એક્ઝેક્ટ માપનું ને એક સરખું સુધારે બધું ઝીણું ઝીણું. એટલે એમને એવું જ ગમે. મોટી કોથમીર હોય ને તો એમ કે મને દાંતમાં ફસાઈ જાય, જગ્યા છે ને એટલે. એટલે જોઈએ જઈને કે શું કરવું છે હવે.
કદાચ આ બાજુ કામથી આવતા હોય તો મેં રૂમ્સ જોયા, રૂમ બી બહુ સારા છે. સીધો હાઈવે અહીંથી
શું કરો છો બા?
બેન્ક્વેટ હોલ અને જે
શું કરો છો
લે,
તમને વિડીયો બી બતાવ્યો,
એમ?
આવી ગઈ?
બધી વસ્તુ આ જે છે
હા,
કેટલા વાગે ગઈ?
હાઈવે ઉપર. આ જે એરિયા છે સાયલાનો, એ
હું 2:15 વહી ગઈ હતી અહીંથી.
હે,
એરિયામાં આ હોટલમાં જે ઓપ્શન આપ્યા છે
2:25 તો ત્યાં પહોંચી ગઈ હતી હું.
હમણાં આજ વાગે હું તો મેં ભૂખ લાગી હતી તાર સિંગ કાઢી.
રૂમમાં, બહાર આપણે જોયું ગાંઠિયા અને સમોસા અને વડાપાવ ને એ બધી વસ્તુઓ જોતી હોય એ જે વસ્તુ છે.
હલો, આનંદનો ફોન આવી ગયો, મને ભૂખ લાગી છે, મેં હું ઘરે જ જાઉં છું.
અહીંયા મેઇન રેસ્ટોરન્ટમાં ગુજરાતી, પંજાબી બધી વસ્તુઓ છે, સાઉથ ઇન્ડિયન છે, ચાઇનીઝ છે.
ઠીક.
અમે જો ઘરે આવતા હતા, રિયાને અત્યારે સબૂતી આપી દઉં છું કે અમે અચાનક આ જગ્યા ઊભા રહી ગયા હતા અને જગ્યા સારી લાગી, ટેસ્ટ કર્યું, પછી ખબર પડી કે બહુ જૂના છે, એટલે અમે વિડીયો લેવા ઊભા હતા. જો આ જગ્યા છે. દાદા, આ લોકેશન એક્ઝેક્ટ શું કહેવાય?
ગોંડલ રોડ, એસટી વર્કશોપ પાછળ, પીએનટી કોલોની, ગીતાનગર 7.
બટુકભાઈ સમોસાવાળા અથવા વરિયા સમોસાવાળા તરીકે ઓળખ.
બટુભાઈ સમોસાવાળા.
હા, એ જી ગયો એ વરિયા.
જો
વરિયા સમોસા બટુભાઈ.
હસબન્ડ વાઈફ છે ને આવી રીતના સમોસા અહીંયા લાઈવ ગરમ ગરમ જ બનાવે, અહીંયા ને અહીંયા લાઈવ ભરે અને અહીંયા ને અહીંયા તળીને લોકોને ખવડાવે છે. અમે પેટ પૂજા કરી લીધી છે, નીકળી છે હવે અહીંથી.
હીરોને લઈ લ્યો.
ચાલો આવજો.
હા, આવજો.
અહીંનું કઈ કાર્ડ કે કઈ છપાવેલું છે?
ના ના, કાર્ડ છે.
છે અહીંનું છે. ઘણી વાર ઓલી આપણે વાત થતી હોય ને ખાવા પીવાની, તો આની પહેલાં એક બે વાર એવું થયું છે કે ભાઈ ફ્રીમાં છે કે નહીં, એની આપણે ઘણી વાર વાતચીત થઈ હતી. એવી ઘણી જગ્યાઓ છે જ્યાં પૈસા લે નહીં, સંબંધને મહત્વ જાજુ આપતો. એમાંની એક જગ્યા છે જ્યાંથી હું રસ્તામાં આવતો હતો તો મને એમ થયું કે હવે ગરમી જેવું બપોરે લાગે છે, એનો મઠ્ઠો શ્રીખંડ બહુ ફેમસ છે, એ જોઈને ઓળખી ગયા. તો કેટલી એક તો અહીંયા પેલા બધા, હું નહીં કોઈ બી વ્યક્તિ આવે ને મીઠાઈ જ ખવડાવે રાખે, મીઠાઈ જ ખવડાવે રાખે. એટલી ફ્રેશ ને એટલી જોરદાર હોય ને, જબરદસ્ત એમ. શ્રીખંડ અને મઠ્ઠો લીધા, એના પૈસા એનો લીધા, માથેથી કેન્ડી લઈ લી, મૂકી દીધી, તો બાને ખવડાવજો કેન્ડી પરાણે. એટલે પૈસા દેતા નહોતા લેતા, યશને મોકલો, હું સ્કેનર યુઝ કરતો નહીં, એનું સ્કેનર મળે ને તો તું મેં એમાં છે ને પૈસા ટ્રાન્સફર કરતો હું, મેં કીધું. આવી ગયો. અરે ઓલા ભાઈ આવ્યા, બોલો જો પાણા છે ને પાછળ એના પૈસા લઈને મોકલા. એટલે ભાઈ એને બોલો જો છે. અરે ભાઈ રવા દ્યો, એને કયો દઈ દીધા? પણ ના કયો ને ભેવયા ગયા તા. હાલો, આગળ લઈ લઉં, ભારે કરી. એમને કયો વયા ગયા? પછી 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 વાત, પછી વાર, પછી વાર. જો છે આવો પ્રેમ, સ્કેનર કરી નાખ્યું તો બોલો પૈસા છોકરાને કેશ લઈને મોકલે. લોક કરી નાખજો. બોલો ત્યાંથી દોડીને આવ્યા.
અરે મારી પાછળ રહ્યો, હું એક બીજી વાર મૂકીને આવતો તો પાછો પાછળ રહ્યો. એટલે મેં ખાલી એમ કીધું ગાડી સામે પડી, તો એને છેટ સુધી પછી એને ખબર પડી કે આ જાહે ક્યાં, એટલામાં રહીશ.
મને લાગ્યું પાછળ આવે છે ઈ ભાઈ.
હું તો પટ કરતો રોડ ક્રોસ, બે વાર તો હું રહી ગયો. મેં કીધું હું ગયો.
તો તે રોકડા દીધા, સ્કેનર કર્યું?
Scan scan. તમે કીધું ને કઈ ના આવજે એટલે લોક થઈ ગયો.
હા.
કીધું ન હોત ટૂંકમાં એને આમ અંગૂઠો કહી દીધું, જવા દીધો મને. પછી તમે કીધું કઈ ના આવજે તો ઓલા ભાઈ કે કોના દીધા કે સાંભળી ગયા.
હમ.
સાંભળજો સાદ વાયુ ભયંકર ફૂંકતો રે, વેરી
વચ્ચેનો ભાગ છે ને.
રાઈટ ટાઈમે આવ્યા છો.
થયો વરસાદ ભીડ ભંજની, વેરી થયો વરસાદ ભીડ ભંજની.
જો આ લઈ લ્યો પેલા હાથમાંથી, નથી ચાકુ.
મોઢું ખોલો, ચાખી લ્યો.
તું રહે નહીં હાથ મારે, હૈયું રહે નહીં હાથ મારે.
આવું કેન્ડી જો.
ધાવો ધાવો મોરી માત ભીડ ભંજની, ભંજની ધાવા બેઠા જ્યાં પાણ ભીડ ભંજની.
ચડી ગયા છે બાપુજી?
અંબા હિંડોળેથી ઉઠિયા રે, અંબા હિંડોળેથી
આમાંથી બોક્સ કાઢીને રાખ દે, પરાણે ભાઈએ દઈ દીધી આ કેન્ડી.
આટલી બધી મારે કેટલા દિવસથી આ ખાવી હતી.
ઉઠિયા રે, ઉઠ્યા આરાસુરી માત ભીડ
હા, કા તને ભાઈ હતી બહુ તેથી.
હા, મને બહુ ભાવી હતી.
ભંજની, ઉઠ્યા આરાસુરી માત ભીડ ભંજની.
તને યાદ નતું મને ભાવી હતી એટલે તમે એક જ લેવા, એ કોઈ નહીં મળે, એ જે આવી છે ને.
સખીઓ તે લાગી છવારે, સખીઓ તે લાગી
હા, ફટાફટ મૂકવા માંડો.
તો એ વધારે ન લઈ લેવાય.
છવારે, ક્યાં કીધા પરિયાણ ભીડ ભંજની, ક્યાં નાખી પરિયાણ ભીડ ભંજની.
કહું બધું હમણાં વધારે વાળી. આ ના પાડી હતી તોય પરાણે દીધી છે એમને.
વાત વધુ
આમાં શું છે?
હા, એ ફ્રીજમાં રાખ દે મઠ્ઠો ને શ્રીખંડ.
પછી સજોરે બાળ મારો ગભરાય
એકારે શુગર.
સુગર સુગર કહું બધું હમણાં હો.
ભીડ ભંજની, બાળ મારો ગભરાય ભીડ ભંજની,
આરતી પતે ને પછી. ફ્રીઝરમાં નહીં, ફ્રીજમાં રાખવાનો છે એને.
બાળ.
દૂધીના મુઠિયા અત્યાર સુધી તમે જોયા હશે, આજે મેથીના મુઠિયા અમે તમને બતાવી છીએ,
મેથી ને
જે અમારા બાપુજીને બહુ ભાવે. એ દૂધીના નથી ખાતા, એ મેથીના જ ખાય.
મેથી, લીલું લસણ, કોથમીર અને સૂકું લસણ થોડુંક, ચાર વસ્તુ.
અરે વાહ,
આ તો મેથી એટલી બધી નાખી છે ને વરાતા જ નહોતા.
અને એ ભર. હા, એટલી મેથી, ફૂલ મેથી.
કડવાશ લાગતી હતી, મેં ચાખ્યા ને ત્યારે મેથીની કડવાશ.
એટલે તમને મોઢે થોડી કડવાશ છે ને પેટમાં એમ.
સાંભળશું ગીત તો મને ગમે.
બાય વઘાર્યા છે અને ચા હારે ખાશે.
ચા ને વઘારેલા ઢોકળા.
બાનું ફેવરેટ.
મારી સરસ હતી માવાની,
મારી સરસ હતી.
એમ.
માવાની જ લેવાય અત્યારે.
અરે લીધી નથી, દીધી છે કોકે પરાણે.
આ છોકરી નસીબદાર કેવી, પેલા પ્રશ્નમાં એને આવડું રહી ઓલે વાઇપરને. અમિતાભે ક્યાંય સુધી લાજ રહી અને પછી માંડીને લાઈફ લાઈન લીધી લેતી હતી ત્યાં વળી આવડી ગઈ એને, વાઇપર બોલી ગઈ હતી. પછી અત્યારે 3.5 લાખ. અમિતાભ બચ્ચન ઊભો થયો, એને પાણી પાયું, એને હાથ પકડ્યો, શ્વાસ ઊંચા નીચા કરાવ્યા.
ઈ કે હું ગભરાઈ ગઈ છું. અત્યારે 3.5 લાખ રૂપિયા જીતી ગઈ, બોલો. અને આમાં 1 લાખ રૂપિયા જીતી, કોઈ નથી જીત્યું 1 લાખ રૂપિયામાં સુપર સંદૂકમાં. ઘરમાં કેટલા જણા છે ખબર? 30.
ઓહો.
ગાંડા કાઢે બધા.
હા, ગભરાઈ ગઈ હતી એમને.
આમને આઈસ્ક્રીમ બટકાઈ ગયો છે આજે. તમને મજા આવી ગઈ ને?
મને મજા આવી ગઈ.
હજી કાલના વિડીયોમાં જ કોકની કમેન્ટ હતી, બા હમણાં આઈસ્ક્રીમ નથી ખાતા લાગતા.
તમે બધા ટોયકી પછી શું થાય, નથી ખાતી.
બહુ ધ્યાન રાખે.
બધાયને મારી ચિંતા હોય, પછી મારે તો મારી ચિંતા કરવી પડે. આટલી બધી બધાય ચિંતા કરે છે તો ઠીક, હવે ચોકલેટ નથી ખાવી.
તોય કાલે ચોકલેટ ખાધી હતી, રહેવા દેજો તમે.
રોજ ખાધી 3 દી સુધી.
હા, નથી ખાવી નથી ખાવી કરી બધું ખાવ છો.
આજ આઈસ્ક્રીમ ખાઈ લીધું. એ પેલા અઠવાડિયા પેલા ખાતો હતો. ઓછું ખાવાનું. હજી દહકો કાઢવો છે એટલે થોડીક કસરત કરવી પડે.
હા, બરાબર છે. ચાલો, આજે તો ભાઈ ગજબ થાક્યો છું, કેમ કે સવારના 7 વાગ્યાના રેડી થઈને નીકળી ગયો છું શૂટિંગ માટે. અને રાજકોટમાં બી ઘણું શૂટ કર્યું આજે. અને જે જગ્યાએ ગયો તો છેલ્લે લાસ્ટમાં એ કહી દઉં, શ્રી કૃષ્ણ ડેરી આવે છે. એરિયાનું નામ ભૂલી ગયો શું કહેવાય. રાજકોટના એ બાજુના રહેવાસી છે ને ખ્યાલ જ હશે. બહુ ફેમસ જગ્યા છે અને લોકોને જે હોય એને બધાને એક તો એકદમ ફ્રેશ જ બધી સ્વીટ હોય. તો સવાલ મીઠાઈના માન માન પૈસા લીધા છે, એ અમે કેમ દીધા એ અમારું મન જાણે. તમે જો કે આજ તો વિડીયોમાં જોયું, એટલે ઘણીવાર લોકોનો આટલો પ્રેમ હોય એમાં શું છે, આની પહેલાં એકવાર ગયો હતો ને ત્યારથી પછી મને એમ લાગ્યું કે કોઈ દિવસ પૈસા ન લે એમ સામે જઈને તો. એટલે મારી હું ગાડીમાં હોય તો કોકને ને કોકને મોકલી દઉં. આવી કેટલી જગ્યાએ એવું બનતું હોય. આજે રોડ વચ્ચે ગાડી પડી હતી, ગાડી ચાલુ હતી, યશ બેઠો હતો, એ ઓલું ટ્રાન્સફર કરતો હતો ફોનમાં. એક કામ કર, મેં કીધું હું ફટાફટ જઈને આવું. એટલે ઘણીવાર શું સ્ટાફ જ આગળ હોય. આજે એ ભાઈ હતા, ઓળખી ગયા ને ઠીક છે એ બધું, પણ કામ સારું છે. હજુ સુધી કદાચ કોઈને ના ખ્યાલ હોય તો શ્રી કૃષ્ણ ડેરી એવી રીતના લખશો તો આવી જશે. અને હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.